આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલ કિંખલોડ ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બે ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત થતા ટ્રકોમાં લાગી આગ. મળતી માહિતી અનુસાર મોજે આણંદ જિલ્લામાં આવેલા બોરસદ કિંખલોડ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ગત રાત્રિના માલભરી બે ટ્રકો કાઠિયાવાડ તરફ જઈ રહી હતી. તે દરમિયાન બોરસદ કિંખલોડ વચ્ચે અચાનક અકસ્માત થતા બંને ટ્રકો વચ્ચે ભયંકર આગ લાગી ગઈ હતી, પરંતુ સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. આ સમગ્ર ઘટનાની ન્યૂઝ ટુડે ચેનલના ફિલ્ડ ઓફિસર સબીર પઠાણ તથા કેમેરામેન સાજિદ અલી સૈયદ તેઓ ઘટના સ્થળે પહોંચી અને અકસ્માત થયેલ બનાવનો સમગ્ર રિપોર્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેઓ દ્વારા અકસ્માત થયેલ વિસ્તાર ભાદરણ પોલીસ સ્ટેશનને લાગુ હોવાથી આ બનાવની જાણ ભાદરણ પોલીસને થતા, જેમાં ભાદરણ પોલીસ મથકના પીએસઆઈ SM Patel તથા તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જેને લઈ અકસ્માતની સમગ્ર વિગતો લઈ ભાદરણ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. વધુ ભાદરણ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનામાં સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. શબીર પઠાણનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બોરસદ.